આમોદ નગરપાલિકા ઉપપ્રમુખ અને બાંધકામ સમિતિના ચેરમેનના ઘરની સામે જ શૌચાલયની ઉભરાતી ગટર સામે નજરે પડી રહી છે. સ્કૂલે અભ્યાસ કરવા જતા નાના બાળકો પણ શૌચાલયની ઉભરાતી ગટરની અંદર પગ ધોતા નજરે પડ્યા છે. ત્રણ વર્ષથી ઉભરાતી ગટરની સમસ્યાના ગંદા પાણી રોકવામાં આમોદ નગરપાલિકા તદ્દન નિષ્ફળ નીવડી છે. નગરપાલિકાના ગટર સાફ કરવાના બધા સારા સારા જેટિંગ મશીનનો નજીવા ખર્ચના કારણે ધૂળ ખાતા નજરે પડે છે. આમોદ નગરપાલિકાના સભ્યોના અંદરો અંદરના આંતરિક ઝઘડાઓ ખતમ ન થતા આમોદ નગરજનોએ હાલાકીનો સામનો કરવો પડ્યો છે. આમોદ નગરપાલિકાના માજી પ્રમુખ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. આમોદનગરમાં નગરપાલિકા દ્વારા આડેધડ ગટરોની સાફ સફાઈની કામગીરી કરેલ હોવાથી ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આમોદ નગરપાલિકાના પાપે તમામ વોર્ડમાં પહેલા વરસાદે ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય સર્જાતા લોકોમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત સર્જાઈ રહી છે. આમોદના વોર્ડ નંબર એકના ભાજપના સદસ્ય અને આમોદ નગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન ઇનાયત રાણાના ઘરની સામે જ નગરપાલિકા ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડના ઘરની બિલકુલ નજીક જ ગંદી ગટરનું વાસ મારતું પાણી વહે છે અને એ જ ગટરના ઉભરાતા ગંદા વાસ મારતા પાણીમાં સ્કૂલમાં અભ્યાસ કરતા નાના બાળકો પોતાના પગ ધોતા નજરે પડે છે અને એ નાના બાળકોને ખબર નથી કે આવા ગંદા પાણીમાં પગ ધોવાથી શું થાય, પરંતુ નગરપાલિકાના સત્તાધીશોને તો ખબર છે ને કે આવા પાણીથી પગ ધોવાથી શું થાય. જ્યારે વરસાદના પગલે ગંદકીનું સામ્રાજ્યનું નિર્માણ થવા પામ્યું છે, પરંતુ પોતાના વોર્ડ વિસ્તારમાં જ ગંદકી દૂર કરવા નેતાજી નિષ્ફળ નીવડ્યા છે તેવી ચર્ચાએ પંથકમાં જોર પકડ્યું છે. ફેલાયેલી ગંદકીથી આવતા જતા લોકો તથા નજીકમાં આવેલા શાળામાં અભ્યાસ અર્થે જતા બાળકો પણ ગંદકીના પગલે હેરાન પરેશાન થઈ રહ્યા છે. જેથી રોગચાળો ફાટી નીકળે તે પહેલા નગરપાલિકા આના સામે કોઈ તટસ્થ કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
નગરપાલિકા જ્યારની ભારતીય જનતા પાર્ટીની બેઠેલી છે ત્યારની કંઈક ને કંઈક વિવાદની અંદર સપડાયેલી છે. આમોદની જનતાએ એમને ચૂંટીને મોકલેલા છે, એમાં પાણી, રસ્તા, સાફ સફાઈ માટે મોકલેલા છે. પણ દિવસે ને દિવસે આમોદ શહેરની પરિસ્થિતિ ખરાબ થતી જાય છે. ગટરો ઉભરાય છે, કચરાપેટી ઉઠાવવામાં આવતી નથી, પાણી વ્યવસ્થિત પહોંચતું નથી. આજે તમે જુઓ કે આ વિસ્તારની અંદર ચેરમેનશ્રીના ઘર પાસે અને ઉપપ્રમુખશ્રી જસુભાઈના ઘર પાસે આ ગટર ઉભરી છે, તોય છતાંય કામ થતું નથી. મને એ વાતની સમજ નથી પડતી કે પ્રમુખને સભ્યો સપોર્ટ નથી કરતા કે સભ્યોને પ્રમુખ સપોર્ટ નથી કરતા. આજે ભારતીય જનતા પાર્ટીની ઉપરથી નીચે લગીની સરકાર હોય ને કામ ના થતું હોય એ કેટલી વ્યાજબી વાત છે? આ તમારા આંતરિક અંદરના ઝઘડાને કારણે આમોદ શહેરની પ્રજા વેઠી રહેલી છે. તિલક મેદાન હોય, કોસા નવીનગરી હોય કે પછી છ નંબર હોય કે પાંચ નંબર અથવા ચાર નંબર હોય, તમે જુઓ કે સોશિયલ મીડિયાની અંદર વારંવાર આવા ન્યૂઝ છપાતા હોય છે, તેનાથી શીખ લેવી જોઈએ. અમે કોઈ વ્યક્તિગત યા તો પાર્ટીના વિરોધ નથી, પણ એક નાગરિક તરીકે અમારી અપીલ છે કે આ કામ તાત્કાલિક કરવું જોઈએ, કારણ કે મોહરમનો મહિનો આવી રહેલો છે અને અહીંયા બાળકો પણ જઈ રહેલા છે. નગરપાલિકાના સાધનો સરકારશ્રીએ ગટરો સાફ કરવા માટે, ફાયર સ્ટેશન માટે તમામ સાધનો આપેલા છે, પણ આ લોકો રિપેરિંગ કેમ નથી કરાવતા? નગરપાલિકાનું સરકારનું ફંડ આવે છે, એ ફંડનો ઉપયોગ કઈ જગ્યા પર થઈ રહેલો છે તે સમજ નથી પડતી. મારું એક જ માનવું છે કે તમારા ઝઘડા બંધ કરો અને આમોદ શહેરની પ્રજાને જે દુઃખ પડી રહેલું છે તેને દૂર કરવા માટે અમારી અમરત છે.